નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Shri R G Pandya high school ખાતે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના સભ્યો સહિત નગર આગેવાન, આચાર્યને શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડભોઇ શ્રી આર.જી.પંડ્યા હાઇસ્કુલ ખાતે સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શહેર પ્રમુખ ભાજપ ડોક્ટર સંદીપ શાહ દ્વારા સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્રની કેટલીક વાતોથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના ડભોઈ સંયોજક જય પટેલ, આકાશભાઈ સહિત નગર મહામંત્રી વંદન પંડ્યા, આચાર્ય જયેશ પરમાર સહિત શાળાના શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વામી વિવેકાનંદ જે યુગ પુરુષ અને યુવાનોના આદર્શ હોય ત્યારે તેમની જીવન કવનની વાતોનું સ્મરણ કર્યું હતું.
સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવક બોર્ડ દ્વારા આખા Gujarat પ્રદેશમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપ આજ આજે પંડ્યા સ્કૂલમાં ડભોઈ શહેરમાં દિગ્વિજય દિવસની ઉજવણી કરી છે, જેમાં અગિયાર સપ્ટેમ્બર આજના દિવસે લંડનમાં જે સ્વામી વિવેકાનંદજીએ જે આપણા ભાઈઓ બહેનોથી જે ચાલુ થયું હતું, એના ભાગરૂપ આજે ભારત આખા Gujarat માં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં આજ રોજમાં મુખ્ય વક્તા તરીકે સંદીપભાઈ શાહ, મુખ્ય મહેમાનમાં વંદનભાઈ અને રાજુભાઈની ઉપસ્થિતિમાં, પ્રિન્સિપાલ સાહેબની, પરમાર સાહેબ પ્રિન્સિપાલ સાહેબની ઉપસ્થિતિમાં આજરોજ પંડ્યા સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આજ રોજ અગિયારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ અમારી શાળા શ્રી આર.જી.પંડ્યા હાઇસ્કુલ ડભોઈમાં સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ માટે અગિયારમી સપ્ટેમ્બર દિગ્વિજય દિવસ ઉજવણી કાર્યક્રમ અમારી શાળામાં એક કલાક સમય દરમિયાન ઉજવવામાં આવ્યો. સરસ વ્યાખ્યાન પણ થયું. ડભોઈ ભાજપ શહેર પ્રમુખ શ્રી ડૉક્ટર સંદીપભાઈ શાહ સાહેબે સ્વામી વિવેકાનંદના પૂરેપૂરા જીવન ચરિત્ર વિશે સરસ ભાષણ આપ્યું અને એ સરાહનીય હતું. સ્વામી વિવેકાનંદ એક યુગ પુરુષ હતા તેવું પણ તેઓએ કહ્યું અને એમના ઘણા બધા સંસ્મરણો તેમના ભાષણમાં આવ્યા હતા, જે વિદ્યાર્થીઓને ગમ્યા હતા અને સમગ્ર પ્રોગ્રામ અમારી સંસ્થામાં સારો રહ્યો. અને બીજા પણ જે જયભાઈ ભાજપ મહામંત્રી, વંદનભાઈ પંડ્યા તથા આકાશભાઈ કિસાન મોરચાના પ્રમુખ શ્રી રાજુભાઈ પટેલ, સર્વે લોકો અમારી શાળામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળાને દીપાવ્યો હતો.